તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ તમને ખબર હતી, કેજરીવાલ સાહેબ આજે આવી ગયા છે ડેડિયાપાડાની અંદર. તો ચૈતર વસાવા શું છૂટીને આવ્યા છે કે નથી આવ્યા, તો આપણે એના વિશે વાત કરવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે 7 જાન્યુઆરીના દિવસે કેજરીવાલ સાહેબ આવવાના હતા ડેડિયાપાડાની અંદર અને આવી ગયા છે દોસ્તો. તો શું હકીકત, ચૈતર વસાવા છૂટીને આવી ગયા છે દોસ્તો? તો આપણે એના વિશે વાત કરવાની છે, તો વિડીયો કરી શરૂ. તો દોસ્તો, કેજરીવાલ સાહેબ ડેડિયાપાડાની અંદર આવી ગયા છે અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે હાલની અંદર જેલની અંદર છે, કાંઈ પણ છૂટ્યા નથી દોસ્તો. ઘણા લોકો એવા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરી રહ્યા હતા કે એક દિવસ કેજરીવાલ સાહેબ આવશે ત્યારે ચૈતર વસાવાને છોડાવીને એક દિવસ માટે લાવવાના છે દોસ્તો. તો એ વાત ખોટી છે દોસ્તો. એમ કહેવાય છે કે વર્ષા વસાવા સાથે બેઠક કરવાના છે અને લોકસભાની ચૂંટણી વિશે ચર્ચા ઘણી કરવાના છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા હાલની અંદર જેલની અંદર છે અને કાંઈ પણ એનો નિર્ણય આવ્યો નથી અને વર્ષા વસાવા સાથે એમ કહેવાય છે કે બેઠક કરીને લોકસભાની ચૂંટણી વિશે ચર્ચા કરવાના છે અને આદિવાસી સમાજ એક થઈ ગયા છે અને મુસ્લિમ સમાજ પણ એક થઈ ગયા છે અને આખરે એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ વસાવા જીતે અને ધારાસભ્ય ફરીવાર બને દોસ્તો, એવી બધાની માંગ છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને મનસુખ વસાવાને ઘણો સપોર્ટ આદિવાસી સમાજ કરી રહ્યા છે અને ઘણા એમ કહેવાય છે કે નફરત પણ કરી રહ્યા છે અને ઘણા લોકો ચૈતર વસાવાને પણ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે કેજરીવાલ સાહેબ આવી ગયા છે અને ડેડિયાપાડાની અંદર એમ કહેવાય છે કે વર્ષા વસાવા સાથે બેઠક કરીને લોકસભાની ચૂંટણી વિશે ચર્ચા કરી રહ્યા છે. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.